રાજકોટમાં અવારનવાર સિટી બસના સંચાલકો દ્વારા સામાન્ય જનતાને હેરાન પરેશાન કરતા હોય એવા વિડીયો અવારનવાર વાયરલ થતા જ હોય છે, પણ હાલ તો હદ જ થઈ ગઈ અને એક છત્રીસ નંબરની બસની મહિલા કંડક્ટર નિશા અશોકભાઈ કાનપર દ્વારા એક મોટી ઉંમરના બહેનને નજીવી બાબતે ઉગ્ર બોલાચાલી કરી બેસવા જેવી નજીક બાબતે મહિલા કંડક્ટર દ્વારા એક મોટી ઉંમરની મહિલાને મોઢા ઉપર ઝાપટો મારવામાં આવી હતી અને આ સભ્ય ગાળો બોલવામાં આવી હતી અને મહિલાઓ આંગળીના ભાગે અને ચહેરાના ભાગે ઈજાઓ પહોંચાડવામાં આવી હતી. ત્યારબાદ એ મહિલાને પેસેન્જર દ્વારા પોતાના પરિવારજનોને જાણ કરાતા પરિવારજનો દ્વારા ભક્તિનગર પોલીસ સ્ટેશનમાં મહિલા કંડક્ટર વિરુદ્ધ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. પ્રનગર પોલીસ સ્ટેશનમાં પણ હજાર પોલીસ કર્મીની સામે પણ મહિલા કંડક્ટર અસભ્ય રીતે હસતા જોવા મળી હતી. રિપોર્ટર જિજ્ઞાસા દેવેરા, Rajkot.
અત્યારે પોતે બેઠી બેઠી મોઢું સંતાડે છે અને અત્યારે પોતે પોતાના કાસ્ટના લોકોને બોલાવે છે અને અત્યારે પોતાની ભૂલ છુપાવવા માટે અત્યારે બીજા ઉપર નાખે છે અને ઉપરથી એના ઘરનાઓને અને એના કાસ્ટના લોકોને ભેગા કરે છે. એમ નથી કહેતી કે વાંક શું છે અને ઉપરથી અંદર બેઠી બેઠી અત્યારે ગારું બોલે છે મારા મમ્મીને અને અત્યારે એનો એટીટ્યુડ બતાવે છે. મારા મમ્મીના હાથમાં મારેલું છે અને કાનમાં ફડાકા મારેલા છે, મારી મમ્મીને બ્લડ નીકળી ગયું છે અને કાયદેસરની કાર્યવાહી હવે હું કરીશ. એસટી બસવાળાઓને આટલી સત્તા છે જ નહીં કે કોઈ ઉપર હાથ ઉપાડી શકે. તમને કોઈ રાઇટ્સ જ નથી કે તમે હાથ